ઉત્તમ અને શ્રેષ્ઠ છે અને એ જ દૂધ બને ત્યાં સુધી પ્રાયોરિટી આપો. આપણે એ જ વ્રત લેવાનું છે, એની સિવાયનું દૂધ લેવાનું આજથી બંધ કરો. અને એમાં 6 કલાક પછી દૂધ ન લેવાય. આપણે બધા ભેંસનું દૂધ પીતા થઈ ગયા, જર્સીનું દૂધ પીતા થઈ ગયા, કોથળીનું દૂધ પીતા થઈ ગયા, એટલે જ આ બધી બીમારી વધી છે. એના વિશે સમજાવવું હોય તો બહુ બધું સમજાવી શકાય, પણ સરળ ભાષામાં ખાલી કહું, દૂધ દો કા હી પીના ચાહીએ, એક માય કા ઓર દૂસરા ગાય કા. એક આપણી જનેતા માં અને બીજી આપણી માં ગાય માતાનો. કારણ કે દેશી ગાયને ખૂંદ હોય, ઝાલર હોય, નાભી હોય, એમાં સૂર્યકેતુ નાડી હોય, શાસ્ત્ર પ્રમાણે એમાં બ્રહ્માજીનો વાસ છે, ક્રિએટર એનર્જી છે, એમાં ઉગતા સૂર્યના કિરણો પડે. આમાંથી ઘણા બધાના ઘરે ગાય છે, સવારનો તડકો ગૌ માતા ઉપર પડે ને એવી રીતે બાંધજો એટલે એની સૂર્યકેતુ નાડી સક્રિય થાય, એમાંથી ગોલ્ડન યલો એન્ઝાઇમ બને અને ગૌ માતાના પિત્તાશયની અંદર આવે, એમાંથી ગાય માતાના દૂધ ઘી ગૌમૂત્રમાં આવે અને આ સુવર્ણ તત્વ આપણા શરીરમાં જાય. આ ઉપરાંત એમાં સેરેબ્રલ સ્પ્રેડ નામનું તત્વ છે, 22 પ્રકારના એમિનો એસિડ છે જે આપણા ડીએનએને મજબૂત કરે. અને આપણું ભગવાન કૃષ્ણ ભગવાને કીધું છે આહાર શુદ્ધો સત્વ સંશુદ્ધિ. આપણે ગાય માતાનો આહાર લઈએ તો આપણી બુદ્ધિ સ્મૃતિ શક્તિ દીર્ઘમ આયુમ સ્મૃતિ મેધામ આરોગ્યમ તરુણમ વયમ પ્રભાવર્ણમ સરોદાર્યમ દેહ ઇન્દ્રિયમ બલમ પરમ વાક સિદ્ધિમ પ્રણતિ ક્રાંતિ લાભોપાયો હિ સસ્તાનામ રસાદીનામ તદ રસાયણમ. 25મા અધ્યાયમાં ચરક ઋષિએ કીધું છે ગો શિરઘૃત અભ્યાસો રસાયણાનામ. શરીરને, મનને, આત્માને નવનિર્માણ કરનાર ઉત્તમ કોઈ રસાયણ હોય તો ગૌ માતાના દૂધ અને ઘી છે. ઓજ તત્વ વધારે, તેજ તત્વ વધારે, શરીરમાં જેટલા ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી હોય એ આપણા માતાના દૂધ પછી સૌથી વધારે કોઈ આપનાર હોય તો ગાય માતાનું દૂધ છે. એટલે ગાવો વિશ્વસ્ય માતર, ગાય આપણી માં એટલે જ. અને એટલે આપણા સ્વાસ્થ્યના રક્ષણ માટે, આપણી સંસ્કૃતિના રક્ષણ માટે આપણે આપણી દેશી ગૌ માતા, આ તો ગીરનો જ પ્રાણ છે, ગીર ગાય અથવા પાંચાળી દેહણ ગાય ઉત્તમ, ઉત્તર ગુજરાતમાં કાંકરેજ, પંજાબમાં સાહિવાલ ગાયનું દૂધ ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. તાજું દૂધ પીવો. સવારમાં મેં કેટલાય લોકોને જોયું છે, પ્રશ્ન પૂછે કે સાહેબ સવારમાં દૂધ પીવાય કે ન પીવાય? બને ત્યાં સુધી ન પીવો. ખેડૂ માણસ મહેનત કરતો હોય ને અગ્નિ હારી હોય તો પચાવી દે, બાકી સવારમાં દૂધ પીવો તો એસિડિટી ગેસ થાય અને સાંજે પીવો તો એસિડિટી ગેસ મટી જાય. દૂધે વાળું જે કરે નૈણા હરડે ખાય, એના ઘરે વેદ નો જાય. રાતે ગાયનું દૂધ પીવે અને સવારમાં રોજ હરડે લે. પિત્ત હોય તો ઘીમાં તળેલી, વાયુ હોય તો એરડિયામાં તળેલી, કફ હોય તો એમનામ અથવા ગૌમૂત્રવાળી. નૈણા કોઠે એટલું લ્યો એટલે કચરો બધો સાફ થઈ જાય, ઝેર ટકે નહીં. અને આ બધી બીમારી ઝેરથી જ આવી. એટલે કાલથી બધા જ લોકો નૈણા હરડે ચાલુ કરો. મારી સાથે બોલજો, દૂધે વાળું જે કરે, બોલો,
દૂધે વાળે જે કરે,
નૈણા હરડે ખાય,
નૈણા હરડે ખાય.
દૂધે વાળું જે કરે, નૈણા હરડે ખાય.